હેલો એવરીવન, કેમ છો બધા? તો આજે હું કોઈ પણ બ્લોગ શૂટ નથી કરવાની, પણ આજે એક સરસ મજાની તમને રેસીપી જેવું બતાવવાની છું કે ફટાફટ રસ કઈ રીતે કાઢો. ઉનાળાની સિઝનમાં તો આપણે બધા રસ ખાતા જોઈએ છીએ, પણ એને ફટાફટ કઈ રીતે કાઢી શકાય કે ઝટપટ રસ નીકળી જાય અને ખાવાની પણ ખૂબ જ મજા આવે. તો જો આવી પાકલ કેરી હોય અને પાકેલી કેરી બધાના ઘરમાં અત્યારે હોય જ છે, તો ફટાફટ રસ કાઢવાની રેસીપી ચાલો હું તમને શેર કરું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે અહીંયા પાકેલી કેરીને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાની છે, એટલે કે ચોખ્ખા પાણીથી વોશ કરી લેવાની છે. અને ત્યારબાદ જેમ બને તેમ સૌથી મોટા ટુકડા કરવાના છે, એટલે જેટલા મોટા ટુકડા કરીશું એટલું આપણે કેરીનો રસ કાઢવામાં ખૂબ જ સરળતા રહેશે. તો અહીંયા આપણે ખૂબ જ સારી રીતે બધી જ કેરીના મોટા ટુકડા કરી લેવાના છે. તો અહીંયા આપણે બધી જ કેરી ખૂબ સારી રીતે કપાઈ ગઈ છે. ત્યારબાદ આ રીતે જો તમારી પાસે ધારવાળો ગ્લાસ હોય તો તે લઈ લેવાનો છે. આપણી પહેલી રીત છે, આપણે અહીંયા બે રીત બતાવવાના છીએ, તો ખૂબ જ સરસ રીતે આપણે રસને કાઢી શકીશું. તો સૌથી પહેલાં ધારવાળો ગ્લાસ લઈને આ રીતે કેરીની ચીર પકડી લેવાની છે અને ખૂબ જ સરળતાથી તમે અહીંયા જોઈ શકશો કે જે કેરીનો પલ્પ છે તેને આપણે દૂર કરી શકીશું અને જે કેરીની ચીર છે એકદમ જ સરસ ચોખ્ખી થઈ જાય છે અને એકદમ જ આસાનીથી બધી જ આપણે કેરી છે એને ફટાફટ આ રીતે રસ છે કાઢી શકાય છે એકદમ જ ઓછા સમયમાં. ત્યાર પછીની બીજી રીત છે કે આપણી પાસે ખમણી હોય તો ખમણી બધાના જ ઘરમાં અવેલેબલ હોય છે, તો તેનાથી પણ આપણે એકદમ જ ઝટપટ કેરીનો રસ કાઢી શકીશું. કારણ કે ખમણીમાં જે આ છિદ્ર હોય છે એનાથી કેરી પાકેલી હોય અને એકદમ જ સોફ્ટ હોય છે, તો તમે આ રીતે ખમણીને કાઢો તો એનો જે પલ્પ છે એ પણ એકદમ જ સરસ અને બારીક જેવો નીકળે છે, એટલે કે એકદમ જ સરસ તમારે બ્લેન્ડર વધારે ફેરવવાની જરૂર નહીં પડે એ રીતનો એનો પલ્પ નીકળશે. તો આપણે પણ આ કેરીને પણ આવી રીતે ખમણીની મદદથી ખૂબ જ સારી રીતે ઝડપથી ખમણી શકાય છે. એકવાર તમે પણ ટ્રાય કરજો. તો બ્લેન્ડર ફેરવવામાં તમારે બિલકુલ વાર નહીં લાગે અને ઝટપટ જ આ રીતે તમે બીજી રીતનો ઉપયોગ કરીને પણ રસને કાઢી શકો છો. તો અહીંયા આપણે બધી જ કેરીને આ રીતે ખમણી લીધી છે, તો મસ્ત સુંદર એકદમ સરસ પલ્પ થઈ ગયો છે. એને આપણે એક તપેલીમાં લઈ લઈએ અને બ્લેન્ડર ફેરવી દઈએ. બ્લેન્ડર ફેરવતા પણ તમારે બિલકુલ જ વાર નહીં લાગે, મિક્સરનો ઉપયોગ પણ નહીં કરવો પડે. ખૂબ સારી રીતે આપણો રસ બનીને રેડી થઈ જાય. પછી ઠંડો કરીને સર્વ કરો.